નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ કપાસના ફળને નુકસાનથી બચાવવા માટે તેના રિકવર માટે ચર્ચા કરીશું. અત્યારના સમયે મિત્રો, આગામી અડતાલીસ કલાકની આગાહીમાં કપાસમાં ભરાયેલા પાણી અતિથી અતિ ભારે વરસાદ થતો હોવાથી કપાસ અથવા અનેક પાકમાં નુકસાન થતા હોય છે. તો આપણે વાત કરીશું કપાસના પાણી ભરાયા ભરાવાથી થતા નુકસાનની. તો તેના માટે રિકવર માટેની ખાસ ઉપાય, તેના માટે દવાની વાત કરીશું. તો જો ખેતરમાં પાણી ભરાઈ જાય તો કપાસની મૂળને ઓક્સિજન ન મળવાથી પીળાશ, છોડ સુકવા, ફળ ફળ ખરવા અને રોગ થવાના શક્યતા વધી જાય છે. પાણી ઉતરી જાય તે પછી તેની વાત કરીએ તો પાણી ઉતારવા ખાસ મહત્ત્વ કપાસની અંદર છે. સૌથી પહેલાં ખેતરમાં ભરાયેલું પાણી ઝડપીથી કાઢવું જોઈએ છે. નાળિયા બનાવીને પાણી ન ઊભું રહે તે રીતે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે મિત્રો. તો ખેડૂત મિત્રો, તેને આપણે વાત કરીશું, પાણી ભરાયા પછી તરત જ કોઈ દવા અથવા ખાતર ન આપવું જોઈએ. ત્યારબાદ બીજા ત્રીજા દિવસની વાત કરીએ તો જમીન સુધારવા માટે જમીનમાં જીવામૃત સ્લરી, ગોબર પ્લસ ગોળ પ્લસ છાશ પાણી નાખવું જોઈએ. ટ્રાઇકોડર્મા પ્લસ પીએસબી કલ્ચર નાખવાથી જમીનનું માઇક્રોબાયલ જીવન ફરી સક્રિય થશે. ગંધક પાવડર સલ્ફર દસ કિલોગ્રામ એકર દીઠ તમારે હળવો છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ ચારથી પાંચ દિવસની વાત કરીએ તો છોડને તાજગી આપવી પાન મારફતે spray spray foliar spray humic acid વીસ ગ્રામ પ્લસ એમિનો એસિડ ત્રીસ એમએલ પંદર લીટર પાણીમાં નાખવું. એમજીએસઓ ફોર મેગ્નેશિયમ સલ્ફેટ પચાસ ગ્રામ પંદર લીટર પાણીમાં નાખી આપવો છંટકાવ. જો પીળાશ વધારે હોય તો યુરિયા સો ગ્રામ પંદર લીટર પાણીમાં છંટકાવ કરી શકાય છે. ત્યારબાદ છથી સાત દિવસની વાત કરીએ તો રોગ નિયંત્રણ માટે પાણી ભરાયેલા પછી મૂળસડો, ડેમ્પિંગ ઓફનો ખતરો વધે છે. કાર્બનડાઝિમ વીસ ગ્રામ, મેટાલેક્સિન પચીસ ગ્રામ પંદર લીટર પાણીમાં નાખવું. ત્યારબાદ તેના માટે વિકલ્પ હેક્સાઝોબલ દસ એમએલ પંદર લીટર પાણીમાં આઠથી દસ દિવસની વાત કરીએ તો વૃદ્ધિ વધારવાનું ખાસ વિકાસ માટે પાન મારફતે ખાતર આપવું, જેમ કે એનપીકે ઓગણીસ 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 પંચોતેર ગ્રામ પંદર લીટર પાણીની અંદર નાખી શકાય છે. સૂક્ષ્મ તત્વો Z N B F E M N mixing કરી સ્પ્રે કરવું. ત્યારબાદ બારથી પંદર દિવસના ફળ ફળ ફૂલ ટકાવવા માટે Planofix M double A M E M M L એક ચાર લીટર પાણીમાં નાખી તેનો છંટકાવ કરી દેવાનો છે. એની સાથે amino acid plus humic acid સાથે આપવાની ફળ ફૂલ ખરવાનું ટકે છે. આ રીતે પંદર દિવસના પ્રોગ્રામને કપાસનો વિકાસ ફરી શરૂ થશે, પીળાશ ઘટશે અને ફૂલ ફળ ટકી રહેશે. તો ખેડૂત મિત્રો, આપણો વિડીયો અનુકૂળ આવે તો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવનાર નવા વિડીયોની માહિતી માટે બેલ આઇકનને પ્રેસ કરવાથી તમને નોટિફિકેશન દ્વારા વિડીયો જાણકારી મળતી રહેશે.